પોતાના આપજનને શોધી રહ્યા છે. અમારી સાથે રાધા જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. રાધા, કેટલાય પરિવારો જે ગઈકાલથી આ ખબર આવી ત્યારથી લઈને અત્યાર સુધી એ અજંપામાં જ છે કે તેમના આપજન છે ક્યાં? આપે એમની સાથે વાત કરી, શું વ્યથા છે તેમની?
બિલકુલ અમિતા, અમે અહીંયા જ્યારે દાદર ચડ્યા ત્યારે કાલ બપોરનું તેમણે જમ્યું નહોતું. આશાબેનના માતા પિતા છે, એમના બેન છે, એમની સાથે આપણે વાતચીત કરીશું, એમની શું વ્યથા છે. કારણ કે એમની સાથે વાતચીત કરીએ, વાતચીત દરમિયાન તેમણે કહ્યું કે કાલે અમને કહ્યું હતું કે તમને ફોન આવી જશે કે તમારી દીકરી ક્યાં છે, પરંતુ હજુ સુધી કોઈ ફોન નથી આવ્યો. એટલે એમના દ્વારા જે આ શબ્દ બોલવામાં આવ્યા ને અમિતા, હજુ સુધી કોઈ ફોન નથી આવ્યો, આ શબ્દો ઘણું બધું કહી જાય છે. કેટલી બધી આશા છે એ તંત્ર પર. અમિતા, હું પણ મારું ઘર છોડી સુરતથી અમદાવાદ આવી છું. હું પણ મારા પરિવારજનોને છોડી અને નોકરી કરું છું, જોબ કરું છું મારા સપનાઓના માટે. મારા પપ્પા હંમેશા એક પિતાની એ જ આશા હોય છે કે એની દીકરી પગભર થાય. એ પગભર થવા માટે બાપ દીકરીને મોકલતો હોય છે. અમે તો વિચારી નથી શકતા કે એ મા બાપની શું હાલત હોય અત્યારે, જ્યારે કદાચ નગર નારાયણ આવી ઘટના ઘટે, એ મારા માતા પિતા સુધી આવી ખબર જાય અને એમની શું હાલત હોય એ અહીંયા અનુભવી શકાય છે. અને અહીંયા લોકો આજુબાજુના છે, પરિવારના સભ્યો અહીંયા ઉપસ્થિત છે અને એમની સાથે ખરેખર વાતચીત કરી તો એ વાતચીત દરમિયાન ઘણી બધી એવી વાતો જાણવા મળી. એવી આશા અપેક્ષા છે કે હજુ પણ એમની દીકરી, એમની બહેન કે જે પાછી આવી જાય એવી એમના દ્વારા હજુ પણ આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. પહેલા તો એમની સાથે વાતચીત કરતા પહેલા તંત્રને હવે હાથ જોડીને અપીલ કરી લઉં છું, તમે કહો તો તમારા પગે લાગી જાઓ, માથું ટેકાવી દઉં, પણ પ્લીઝ હવે થોડીક તમે કાળજી રાખી લો. પ્લીઝ હવે બીજા કોઈ આવા પરિવાર આવી રીતે રડે નહીં એ ધ્યાન રાખો. બીજી આવી બેન ના રડે, બીજો આવો બાપ નિમાણો થઈને ના બેસે, બીજી આવી દીકરી ના રડે, બીજી આવી માં ના રડે. કારણ કે પેટીઓ રડવા જતી એ દીકરી એમના પપ્પા સાથે વાત કરી, સવારે 6 વાગ્યાથી સાંજે 8:30 વાગ્યે દીકરી આવે છે. કેટલા બધા સપનાઓ હશે એ દીકરીના, કેટલા બધા સપનાઓ હશે આ મા બાપના કે જે સપનાઓ પૂરા કરવાના હશે એમને. એમના પિતા સાથે વાત કરીશું. અમે તમારી સંવેદનાને સમજી શકીએ છીએ. હું પણ મારું ઘર છોડી અને બીજે જોબ કરી રહી છું મારા સપના માટે, અને એમાં પિતાનો એક પૂરો સપોર્ટ રહે છે. આશાબેન, ક્યારે ગઈકાલે જ્યાં હતા તો તમને કઈ રીતે આ ઘટનાની ખબર પડી?
હું કાલે 4:45 વાગે આમ મારી દીકરી ન્યા રહી છે.
એ બાજુમાં ટીઆરપીની, હું એના કપડાં દેવા ગયો હતો, એટલે મને એના કપડાં દઈને હું પાછો વેર્યો તો મને આ બહુ ધુવાડા દેખાણા, એટલે મને એવું લાગ્યું કે આ ટીઆરપીમાં આગ લાગી લાગે. હું ઝડપથી ત્યાં પહોંચ્યો તો જોયું તો એમાં આગ, દરવાજો ખુલ્લો હતો, એક મેન ગેટ એક જ છે, બાકી બીજું ક્યાંય જવા આવવાનું છે નહીં. હું જઈને દરવાજો પૂગ્યો તે પેલું બ્લાસ્ટ થયો, શોર્ટ સર્કિટ થઈ એટલે બધું દેખાતું બંધ થઈ ગયું ત્યાં દરવાજે, ને આખાઈમાં આગ આગ બીજી વાત નહીં. હું દોડીને પાછળ ગયો તો આગ વધવા માંડી, કોઈ હતું નહીં ત્યાં. બધાને પૂછ્યું મેં, કોકે આશા આમ છે ને કોકે આમ છે. થોડીક વાર જોયું તો બધા નાના નાના બાળકો, અમારી દીકરી છે તો જેના નાના નાના બાળકોને મા બાપનું બધા હરકીને રાખ થઈ ગયા આખા.
અમે તમારી સંવેદના સમજી શકીએ છીએ. આ બાપ કે જે બાપ થોડેક દૂર હતો અને એને ખબર પડી કે આ ટીઆરપીમાં આગના ધુમાડા નીકળી રહ્યા છે અને એ ત્યાંથી નીકળ્યા, એમની દીકરી પાસે પહોંચ્યા અને તમે એની પાસે પહોંચ્યા ત્યારે આમ ધબકારો ચૂકી ગયા, આજુબાજુ દોડવાનો પ્રયત્ન કર્યો, એવો પ્રયત્ન, મારી દીકરી ક્યાં છે?
હા, બહુ કર્યો મેડમ, એવું બેદરકારી હતી કે એમાં કઈ કોઈ હતું જ નહીં ત્યાં, કોઈ ટીઆરપી ના કોઈ માણસો નહોતા બેન,
પોલીસ ત્યાં ઉભા હતા, એને કોઈ મદદ કરી?
કોઈ નહોતું, કોઈ નહોતું. પછી આવ્યા બધા, બધું હરગીને ઢગલો થઈ ગયો ને પછી આવ્યા બધા. હું ત્યાં જ હતો, 17 જણાને કાઢ્યા ત્યાં સુધી ત્યાં હતો, બે ને તો બેસી આવ્યા અમે, ઉપરથી પડ્યા નહીં એને.
કોઈ નહોતું પોલીસ જવાનો કે એને પણ પછી ખબર પડે છે. આ કેવું તંત્ર છે, આ કેવી કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવે છે કે તમે આટલી મોડે મોડે જાઓ છો? જ્યારે અમારા સંવાદદાતા ત્યાં પહોંચે છે, ગૌતમ ભેડા દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમને બતાવો પરિસ્થિતિ શું છે, તમે રોકતા હતા, તમે આ હદે શરમ લાપરવાહી દાખવી રહ્યા છો, જરીક તો શરમ કરી લો, આ આંસુ એકવાર જોઈ લો. જ્યારે ગૌતમ આગળ બે ડગલા નથી વધ્યા અને એમના પગમાં એક બાળકનો મૃતદેહ આવ્યો, એ તમારી આંખની સામે પડેલો મૃતદેહ, તમને જરાય શરમ ના આવી? એ પોલીસ અધિકારીઓ તમામ ઉભા હતા, તમે ઢાંક પીછોડો કરવા માટે બેઠા હતા. એ દીકરી કે જે સવારથી જાય છે અને સાંજે પાછી ફરે છે, ઘણા બધા સપનાઓ લઈને જતી હશે, ઘણી બધી એવી વાતો લઈને જતી હશે, એને કેટલી આશા અપેક્ષાઓ હશે અને આ બધી આશા અપેક્ષા કોઈકના પાપે, કોઈકની ઉદાસીનતાના કારણે એ રોળાઈ ગઈ છે. એમની માતા સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું.
ટીઆરપી સરકારની ને ટીઆરપી ઝોનની દીદી બેદરકારીની લીધે અમારી બેન અમે ગુમાવી છે. એ અમને ખબર છે કે અમને કેવું થાય છે. સરકાર 4 લાખ રૂપિયાની ને એમ કહે છે કે આ બધીને આપો, પણ અમારી આશા તમે અમને આપી શકો? અમારી આશા, અમારી આશાના કેટલા તો સપના હતા. એક દીકરીના કેટલા સપના હોય, હજી તો એના સપના એને પૂરા નહોતા કર્યા. કાલ તો હજી મારી બેન એમ કહેતી મારા પપ્પાને કે પપ્પા, હું આર્મીમાં નોકરી લઈને દીકરો બનીને તમને હું હાસવી. હવે અમારી આશા ક્યાંથી આવે કે દીકરો બનીને આર્મીમાં નોકરી લે ને આમ રાખ થઈ ગઈ. અમારે એની લાશ પણ નથી અમને મળી, રાખ થઈ ગઈ તો એની ડીએનએ રિપોર્ટ ક્યાંથી આવે મેડમ, તમે જ કયો. હજી અમારે 24 કલાકની માહિતી થઈ ગઈ, હજી અમારી આશા એ કશું પણ એનું કઈ પતો જ નથી. એના કેટલા એવા સપના, હજી તો કાલે જ મેં રીલ્સ બનાવી મારી બેન આરે, અમારી મારા પપ્પાની લાઇટ કે અમારી લાઇટ કે અમને ક્યાંથી અમારે આવે. મારા પપ્પાને કાલ કહેતી કે મારા એટલા સપના, હવે અમારી આશા અમને આપો તો એ સપના પૂરા કરે. આપી શકે સરકાર? સરકાર નો આપી શકે અમારી આશા અમને? અમારી આશા જોઈએ, અમને આપી શકો તમે? કોઈ નો આપી શકો તમે. ખાલી અમારી વેદના ના સમજી શકો તમે, અમને ખાલી દિલાસો આપી શકો મેડમ.
ભાઈ, તમારો દીકરો, તમારા દીકરા વિશે આશા, એને તમે તમારો દીકરો જ માનો છો, શું કહેશો?
મારો દીકરો છે તો બેન.
કેટલી મહેનત કરતી એ દીકરી પરિવાર માટે?
બહુ કામેથી આવીને ઘરનું કામ બધું કરી નાખે, કઈ ન કરવા દે એક બેનું ને.
મને એક કામે ન કરવા દે મારી બેન, મારી લાઇટકી. હું એ જોબ જ કરું છું રિલાયન્સ મોલમાં, પણ એ આવી, હું 5 વાગે આવી જાઉં છતાંય હું કઈ ના કરું ને એ 8 વાગે આવે ને તોય બધી કામ કરી લે. એને હું એટલી વાલી કે મારી બેન એવી કે મને આંખમાં આવડાય ન જો. હું એમ કોને કે બેન હું કઈ નહીં કરતો, કે કઈ ન કરતી બેન, તું કઈ ન કરતી, હું કરી નાખી. એટલી અમને વાલી. હવે એને અમારે કેમ ભૂલવી? તમે જ કહો દીદી. આ સરકાર એમ કહે કે તમને 4 લાખ રૂપિયા આપે, અમારે 4 લાખ રૂપિયાનું હું કરવું? અમારી બેન આખી વહી ગઈ, હજી એનું કઈ એટલે કઈ પતો નથી. અમારે અમારી આશા ક્યાંથી લઈ આવી? તમે જ કહો, અમારી આશા અમને જોઈએ. અમને મિનિટે મિનિટે યાદ આવે મારા મમ્મી ને પપ્પા ને અમારી બેનું. અમે 5 વાગ્યા, કાલના 5 વાગ્યાના જાગ્યા. અમે કોઈ અમારા પરિવારમાંથી કોઈ સૂતા નથી. તમે વિચારો, આ સરકારની એટલી બેદરકારી, આ ટીઆરપી ઝોનની એટલી બેદરકારી કે ત્યાં કઈ કશું પણ બધી પૂરું થઈ જાય પછી આવે લાસ્ટમાં પોલીસ ને બધી ખબર કાઢવા મોટા કર્મચારી. બાકી કઈ નથી, ગરીબનું કોઈ કઈ છે જ નહીં મેડમ. મારી સરકાર પાસે એક જ માંગણી છે કે મને અમારી આશા આપો. આપી શકે સરકાર અમારી આશા?
આપી શકે? તમે કયો, અમારી બેન આપી શકે અમને? ન આપી શકે કોઈ, અમને અમારી આશા ન આપી શકે.
તમે 4-4 લાખ રૂપિયા તો આપી દેશો, એક માનવ જિંદગી છે, એ જિંદગીનું તમે મોલ તો આંકી લેશો, પરંતુ આ દીકરી દ્વારા જે શબ્દો બોલવામાં આવ્યા, શું તમે એ દીકરીના શબ્દોની એ જે માંગ છે કે મને મારી દીકરી, મને મારી બેન પાછી આપી દો, સરકાર તમને પૂછવું છે કે શું તમે એ દીકરી પાછી આપી શકશો? એ જે વ્યક્તિ ત્યાં જવાબદાર છે એમને પૂછવું છે કે તમારા બે પૈસાના નફાના કારણે એ દીકરીનો જીવ ગયો છે, શું એને પાછી આપી શકશો તમે? એના મોટા બેન પણ આપણી સાથે છે, એની સાથે પણ વાત કરીશું. બેન, આશાને શું કહેવું છે? આશાબેનને શું કહેવું છે?
પાછી જોઈએ આશા અમારે. પરમ દિવસે તો મારી હારે મસ્તી કરતી કે મારી બેન મારાથી નાની છે, મારે તો મેરેજ થઈ ગયા, હું અહીંયા મને તમે મેડમ ને આ જોવ તો તમે, હું ત્યાં જતી, તમે જોવ તો કેવી આગ લાગી ને કોઈ નહોતું.
યાદ આવે દીદી, આવે અમારે
તમે જોવ તો કેવી આગ, આમ બધું રાખ થઈ ગયું 5-10 મિનિટમાં તો કોઈ નહોતું ત્યાં.
રાખ થઈ ગયું. એમાં ક્યાંથી ડીએનએ રિપોર્ટ કરે? એના રાખમાંથી તમે કહો કે ડીએનએ રિપોર્ટ કરીને અમારે ક્યાંથી અમારી આશા એ આપે અમને? તો લાપતા જ રહે ને.
ડીએનએ રિપોર્ટ કરી અને તમે ક્યાંથી આપશો? અને આ સાથે ઘણી બધી અહીંયા આશા એક પરિવાર દ્વારા અહીંયા સેવવામાં આવી રહી છે કે અમને અમારી દીકરી પાછી આપો. 4 લાખ રૂપિયા જે તમે આંકી લીધા છે એક જિંદગીના, એ જિંદગી એના પરિવાર માટે શું હતી એ તમને નથી ખબર.
સરકારને શબ્દ બોલતા શરમ આવતી નથી કે તમને એટલા રૂપિયા આપશે બધી પરિવારને, ઈ એના ઉપર.